નમસ્કાર. આપણી આસપાસની દુનિયા કેટલી અદ્ભુત છે, નહીં? ક્યારેક આગની ગરમી તો ક્યારેક બરફની ઠંડક. આ બધું કેમ થાય છે? આની પાછળ એક ખૂબ જ રસપ્રદ વિજ્ઞાન છે. તો ચલો, આજે આપણે ગરમ અને ઠંડા પાછળનું આ જ રહસ્ય ઉકેલીએ.
તો આ સવાલ પર આવીએ. આગ સળગાવીએ ત્યારે ગરમાવો કેમ લાગે? પણ એ જ બરફ હાથમાં લઈએ તો એકદમ ઠંડો? રોજબરોજની વાત છે, બરાબર? પણ એની પાછળનું વિજ્ઞાન ખરેખર મજાનું છે.
તો ચાલો, આની પાછળનું કારણ સમજીએ. આ બધો ખેલ છે બે ખાસ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓનો. અને મજાની વાત એ છે કે આ પ્રક્રિયાઓ આપણી આસપાસ જ નહીં, આપણા શરીરમાં પણ સતત ચાલતી રહે છે.
ઓકે, તો આ બે પ્રક્રિયાઓ કઈ છે? પહેલી છે ઉષ્માક્ષેપક, એટલે કે એક્ઝોથર્મિક, અને બીજી છે ઉષ્માશોષક, એટલે કે એન્ડોથર્મિક. આમ જોવા જઈએ ને તો આ બંને જાણે એક સિક્કાની બે બાજુઓ છે. કામ બિલકુલ એકબીજાથી ઉલટું.
એકદમ સાદી ભાષામાં સમજવું હોય તો ઉષ્માક્ષેપક પ્રક્રિયાને એક એવા દોસ્ત જેવી ગણી શકાય જે હંમેશા એનર્જી આપતો રહે છે અને આજુબાજુ બધું ગરમ કરી દે છે. અને ઉષ્માશોષક પ્રક્રિયા એ જાણે એક ભૂખ્યો દોસ્ત છે જે આસપાસથી બધી જ એનર્જી ખેંચી લે છે અને બધું ઠંડુ પાડી દે છે.
તો આ બંને વચ્ચેનો સૌથી મોટો તફાવત શું છે? એ છે એનર્જીનો ફ્લો, એટલે કે ઉર્જાનો પ્રવાહ.
જુઓ, ઉષ્માક્ષેપકમાં શું થાય? ગરમી બહાર ફેંકાય છે એટલે આજુબાજુનું તાપમાન વધી જાય. સિમ્પલ. અને ઉષ્માશોષકમાં એનાથી બિલકુલ ઉલટું, ગરમી અંદર ખેંચાય છે એટલે આજુબાજુ ઠંડક થઈ જાય. પણ સૌથી અગત્યની વાત તો એનર્જી લેવલની છે. ઉષ્માક્ષેપકમાં જ્યારે પ્રક્રિયા પૂરી થાય ને ત્યારે બનતી નવી વસ્તુઓમાં શરૂઆત કરતાં ઓછી એનર્જી હોય છે. કેમ? કારણ કે બાકીની એનર્જી તો ગરમી બનીને બહાર નીકળી ગઈ. જ્યારે ઉષ્માશોષકમાં નવી બનતી વસ્તુઓમાં શરૂઆત કરતાં વધુ એનર્જી હોય છે, કેમ કે એણે બહારથી એનર્જી શોષી લીધી હોય છે.
હવે આ બધી થિયરી તો બરાબર, પણ આ બધું ખરેખર ક્યાં જોવા મળે છે? ચાલો, કેટલાક રોજિંદા જીવનના ઉદાહરણો જોઈએ. પહેલા વાત કરીએ ઉષ્માક્ષેપક પ્રક્રિયાઓની.
જેમ કે રસોડામાં ગેસ ચાલુ કરીએ છીએ, એ કુદરતી ગેસનું સળગવું એ એકદમ ક્લાસિક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ગરમી સીધી અનુભવાય છે. બીજું, આપણા શરીરમાં જે શ્વાસ લેવાની પ્રક્રિયા છે એ પણ, એ ખોરાકમાંથી એનર્જી બહાર કાઢે છે, જેનાથી આપણું શરીર ચાલે છે. અને હા, પેલો કડી ચૂનો, એમાં પાણી નાખો તો વાસણ કેવું ગરમ થઈ જાય છે. બસ, એ પણ ઉષ્માક્ષેપક જ છે.
ઓકે, તો હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. એવી પ્રક્રિયાઓ જે ગરમીને શોષી લે છે, એટલે કે ઉષ્માશોષક.
આનો સૌથી સારો ઉદાહરણ છે બરફનું પીગળવો. બરફને પીગળવા માટે ગરમી જોઈએ, તો એ ક્યાંથી લે? આપણી આસપાસથી અને આપણા હાથમાંથી. એટલે જ આપણને ઠંડુ લાગે છે. પછી છે પ્રકાશ સંશ્લેષણ, જેમાં છોડ સૂરજની ગરમી એટલે કે એનર્જી શોષીને પોતાનો ખોરાક બનાવે છે. અને એ જ રીતે ચૂનાના પથ્થરને તોડવા માટે પણ એને ગરમી આપવી પડે છે. એ પણ એક ઉષ્માશોષક પ્રક્રિયા જ છે.
તો આટલી બધી વાતચીત પછી મુખ્ય મુદ્દો શું છે? આ બધાનો સાર શું નીકળે? ચાલો, એકદમ ટૂંકમાં સમજી લઈએ.
બધો આધાર એનર્જી કઈ દિશામાં જાય છે એના પર છે. બસ એટલું જ. જો પ્રક્રિયા એનર્જીને બહાર ફેંકે અને ગરમી પેદા કરે તો એ છે ઉષ્માક્ષેપક, અને જો એ એનર્જીને અંદર ખેંચે અને ઠંડક પેદા કરે તો એ છે ઉષ્માશોષક. કેટલું સરળ છે! જો આખા વિષયમાંથી માત્ર એક જ વાક્ય યાદ રાખવું હોય તો આ યાદ રાખી શકાય: ઉષ્માક્ષેપક ગરમી આપે છે, ઉષ્માશોષક ગરમી લે છે. આખો ખેલ બસ એટલો જ છે કે એનર્જી ક્યાં જાય છે.
હવે જ્યારે આ બે પ્રકારની પ્રક્રિયાઓ વિશે આપણે જાણીએ છીએ, ત્યારે એક મજાનો સવાલ વિચારવા જેવો છે. આપણા પોતાના રસોડામાં જ રોજ કેટલી ઉષ્માક્ષેપક અને ઉષ્માશોષક પ્રક્રિયાઓ થતી હશે? હવે પછી જ્યારે પણ રસોઈ બનાવો કે ફ્રિજમાંથી કંઈક ઠંડુ બહાર કાઢો, ત્યારે એકવાર જરૂર વિચારજો કે અહીં કયું વિજ્ઞાન કામ કરી રહ્યું છે.